અંકલેશ્વરમાં ત્રેવીસમી ડિસેમ્બરના લગ્નના રિસેપ્શન પ્રસંગમાં આવેલા ત્રણસોથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા કેટરર્સને ત્યાં રો મટીરીયલના નમૂના લઈ તબીબોના રિપોર્ટ આધારે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી એક પાર્ટી પ્લોટમાં ત્રેવીસમી ડિસેમ્બરના રોજ બલરામ પ્રસાદ અગ્રવાલના પુત્ર વીર અગ્રવાલના લગ્નનું રિસેપ્શન હતું. આ રિસેપ્શનમાં મુંબઈ, વાપી, સુરત સહિતના મહેમાનો અને સંબંધીઓ આવ્યા હતા. તે લોકોને ભોજન આરોગ્યા બાદ ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી હતી. રાત્રિથી જ લોકોને અસર થવાની શરૂ થતાં બીજા દિવસે રિસેપ્શનમાં ભાગ લેનાર ત્રણસોથી વધુ મહેમાનો ફૂડ પોઈઝનિંગની અસર થતાં ઉલટી અને ઝાડા થઈ જતા નજીકની ખાનગી હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ અંગે ભરૂચના મા ચામુંડા કેટરર્સને જમવાનો ઓર્ડર આપ્યો હતો. તે ખાવાથી લોકોને ફૂડ પોઈઝનિંગ થયું હોવાના આક્ષેપો કર્યા છે. આ મામલે તેમના પિતા દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં જાણ કરી ફરિયાદ આપી હતી.
મારું નામ પિયુષભાઈ કરશનભાઈ પટેલ છે.
અ, શું ઘટના શું બની હતી?
ત્રેવીસ તારીખે બલરામભાઈ અગ્રવાલના દીકરાના રિસેપ્શનમાં ગયા હતા અમે, અને ત્યાં પરમભૂમિ પાર્ટી પ્લોટ, સાવંત ચોકડીની બાજુમાં, તો ત્યાં સાંજે જમ્યા હતા અને મા ચામુંડા કેટર્સવાળાનું ત્યાં એના તરફથી મેનુ હતું. એ જમ્યા પછી રાત્રે થોડું અનકમ્ફર્ટેબલ લાગ્યું ને ત્રણ ચાર વાગ્યાથી વોમિટિંગને ઝાડા ઉલટી થઈ ગયા હતા. તો તાત્કાલિક પછી આસ્થા હોસ્પિટલમાં એડમિટ થયા, તો ડૉક્ટરનું કહેવું છે કે ફૂડ પોઈઝનિંગ થવાના કારણે તમને આ બધું થયું છે. અને મારા ફેમિલીમાંથી બધા જ ફાધર ફાધર વાઈફ બધા જ હોસ્પિટલમાં એડમિટ થયા છે. અને મારા ગ્રુપમાં જે પણ હતા, હું જેને ઓળખું છું, એ બધા જ કોઈને કોઈ હોસ્પિટલમાં, કોઈ ઓરેન્જમાં થયું છે, કોઈ આસ્થામાં છે, કોઈ ત્રિલોકીમાં છે, કોઈ જયાબેન મોદીમાં છે, કોઈ લોકલ ડૉક્ટરો સાથે કોન્ટેક્ટ કરીને ત્યાં એમના ક્લિનિક પર જઈને ટ્રીટમેન્ટ લીધી છે.
અ, શું કહેવા માંગો છો આના પર કોઈ કાર્યવાહી?
અને કહેવું જોઈએ કે આના પર કડક એક્શન લેવી જોઈએ કે જેથી કરીને બીજી બીજા કોઈ વ્યક્તિ સાથે થાય નહીં, કારણ કે દરેક માણસની કેપેસિટી નથી હોતી કે એ પૈસા પણ ભરી શકે અને કદાચ કોઈનો જીવ પણ જઈ શકે આમાં.
બલરામ પ્રસાદ અગ્રવાલ. મારા દીકરાનો રિસેપ્શનનો ફંક્શન હતું. તે ફંક્શનમાં અમે ત્રણથી સાડા ત્રણસો જેટલા અમારા સગા સંબંધીઓના, મારા મિત્ર મંડળોને બોમ્બેથી અમદાવાદ સુધીને નિમંત્રણ આપ્યા હતા. તેમાં બધા ભાઈઓ આવ્યા હતા અને રાત્રે સાડા છથી દસ વાગ્યેનું ફંક્શન હતું. બધા લોકોએ ભોજન કર્યા પછી બીજા દિવસે બધાને ફૂડ પોઈઝનિંગ થયું અને બધા પોતપોતાના વિસ્તારમાં રાત્રે જતા રહ્યા હતા. અમારી નોલેજ મુજબ જે ફોન આવ્યા, મેક્સિમમ લોકોને ફૂડ પોઈઝનિંગ થયું છે અને જેના લોકો બધા લોકોએ વધારે વધારે તકલીફમાં છે. હવે આ ફંક્શનમાં બધું અમારું કેટરર ભદ્રેશભાઈ પ્રજાપતિ માં ચામુંડા કેટરર્સને આપ્યું હતું પર પ્લેટના હિસાબે, અને સંપૂર્ણ જવાબદારી એમની હતી, જેથી ક્વોલિટી ફૂડ બધાને પરોસે અને સારું ફંક્શન ઉજવે. પણ આ જવાબદારી નિભાવી નથી, એના લીધે આ બધું હોનારત થયું. હવે અમારા તંત્રથી નિવેદન છે કે એના ઉપર યોગ્ય પગલાં ભરે, તાકી ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિને આવી રીતનું કંઈક હોનારત ન થાય અને આવું જીન લેવું જીન લેવું ઘટના ન બને.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.